નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti Ni Vat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આજે આપણે વાત કરશું બીજ પૂરેપૂરું ઉગે એ માટે શું કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, જમીનમાં યોગ્ય તરહ બેઠલ હોય તો જ વાવણી કરવી જોઈએ. કોરા ભીના, બાકાસિયા ભીનામાં વાવણી કદી ન કરવી જોઈએ. વાવતી વખતે જમીનના ચાસમાં બીજ પડી જાય પછીથી તે ભીની માટીથી ઢકાઈ જાય, તેના પર માપસરના દળે જ માટી પડે અને સહેજ દબાણ પણ મળી જાય કે જેથી બધા બીજને પૂરતો ભેજ મળી રહે તેવું જોવું જોઈએ. બીજની વાવણી કરી રહેલા દાતાની પાછળ માત્ર માટી ઢાંકવા વાંકિયા નહીં બાંધતા કંતાનની થેલીમાં થોડી માટી ભરીને અગરબોરડીના તીરખા પર થોડી ભીની માટી દાબીને ચાસની ઉપર દબાણ આવે તેવું ગોઠવવું જોઈએ, જેથી બીજને ધરતી સાથે ચોંટી જઈ અંકુર અને મૂળ ફૂટાડવાની અનુકૂળતા પૂરેપૂરી ઊભી થાય. ચાસ પૂરા ખુલે નહીં અને બીજ ઉપર માટી પૂરી ઢકાય નહીં એવી વધુ ભીની જમીનમાં વાવણી કરવી નહીં. તલ, બાજરી જેવા બારીક બીજ વધુ ઊંડા ન જાય અને વવાયા પછી તે ચાસ વધુ પડતા ઊંડા રહેવા ન જોઈએ, નહીં તો ક્યારેક માથે વરસાદ વરસી જતા માટી સુકાઈ જાડો કઠણ પોપડો બની જશે તો નાના બીજ ઉગી શકશે નહીં. ટ્રેક્ટરથી વાવણી કરવાની હોય તો એકદમ સારી વરાપ થઈ જ વાવણી કરવી જોઈએ, જેથી જમીન ટોરાશે નહીં અને બીજ પૂરેપૂરો ઉગાવો લેશે. તો ખેડૂત મિત્રો, આ હતી બીજનો પૂરેપૂરો ઉગાવો લેવા માટેની માહિતી.